હેલો મિત્રો, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો છો. અમારે આજે મોરબીમાં વરસાદ ચાલુ છે, જુઓ. બાઇકને ધોવે છે, નાય છે.
આમ ફેરવી નાખો એ.
તમારા ગામમાં પણ વરસાદ ચાલુ હોય તો કમેન્ટ કરજો.
कितना अच्छा बारिश है। આ પગથિયે પાણી આજે પગથિયે.
પલળી ગયો હું.
એને કઈ થાય.
આ મોબાઈલ વોટરપ્રૂફ એટલે આને કંઈ ના થાય, મને ખબર નથી આની.
આ જો બંફલિયા બંફલિયા બધું જોવાય.
મારે નાવા જવું છે પણ મને કે વિડીયો બનાવે, હવે મારે નાવાનો વારો નહીં આવે લાગે.
હા હા, ઠંડા ઠંડા પાણી.
આ પગથિયા પાણી આવ્યો બાબા રાત.
ગેરમાં હશે, ગેરમાં ના હોય, ગેરમાં જ ઓછી તો ફેરવતો હતો, થોડી બેસી ગઈ છે, બીજું કઈ છે બીજી
લાગે વરસાદ હવે જતો રાખું. લાઇટ તો હે ને, લાઇટ નહીં જતી રહે ને.
ગાડી ધોવાનું કામકાજ, મીઠા પાણીએ ગાડી ધોવાનું કામકાજ.
પાણી પીવે, ચાતકની જેમ પાણી પીવે. ચાલ, વરસાદનું પાણી.
આ મેલો. એ તારા મારે છો.
ભરતભાઈને વરસાદના પાણી નાહવાની બહુ મજા આવી ગઈ છે.
પાણી સારું આવતું, મોઢે મારતો નહીં.
સેવાર આવે પાણીમાં.
પાણી ચાલુ કરી દેવાનું, પાણી ચાલુ હોય ભલે. ગાડી ધોવા છે.
ભરતભાઈ હવે નહીં આવતા રહે.
હજી નાવાનું બાકી છે.
વનનિયા ઉઠી ગઈ લાગે હવે.
કેટલા મિનિટ થઈ બેટા?
3.
પૂરું. બંધ કર દે, લાઈટ જતી.
Hello, bye.